આવતીકાલે ખેડૂતો માટે થશે સહાયની જાહેરાત. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ મંત્રીઓ આજે જ એ રિપોર્ટ સરકારને સોંપશે. એ આવતીકાલની કેબિનેટની બેઠકની અંદર એ સરકાર છે ખેડૂતોના પાક નુકસાનને લઈ એક સહાય જાહેર કરે તેવી પૂરી શક્યતાઓ. સમાચારોમાં આગળ વાત કરીએ, કમોસમી વરસાદને લઈ જે ખેડૂતોને નુકસાન થયું છે, આ નુકસાનના પગલે હવે સરકાર એક્શનમાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. આવતીકાલે ખેડૂતો માટે થશે સહાયની જાહેરાત. કેબિનેટ બેઠક બાદ એ સહાયની કરશે સરકાર જાહેરાત. અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ મંત્રીઓ આજે જ એ રિપોર્ટ સરકારને સોંપશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પહોંચ્યા હતા મંત્રીઓ. આજ સાંજ સુધીમાં મુખ્યમંત્રીને પ્રાથમિક રિપોર્ટ સોંપાશે. ન્યૂઝરૂમ ગુજરાતે કહ્યું જ હતું કે અડતાલીસ કલાકમાં એ સહાયની જાહેરાત થશે. હવે આવતીકાલે કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. મુખ્યમંત્રીએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત માટે મંત્રીઓને સૂચનાઓ આપી હતી. Jitu Vaghani, નરેશ પટેલ, કૌશિક વેકરિયાએ એ વિસ્તારોની મુલાકાત કરી, તો સાથે જ અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજાએ પણ એ અસરગ્રસ્ત વિસ્તારો છે તેમની મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ જે જે વિસ્તારમાં કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, આ નુકસાનની ભરપાઈ માટે એ સરકાર એ આવતીકાલની કેબિનેટ બેઠકની અંદર એ સહાયની જાહેરાત કરશે. આ મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે કે જેમાં એ સરકાર એક હવે એક્શનમાં આવી છે. પાંચ જેટલા મંત્રીઓને એ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માટેની સૂચનાઓ આપી હતી. ત્યારે આજે વહેલી સવારથી જ Jitu Vaghani સહિતના નેતાઓએ ભાવનગર વિસ્તારની અંદર પહોંચ્યા, કૌશિક વેકરિયા અમરેલી વિસ્તારમાં ગયા, પ્રદ્યુમન વાજા અને સાથે જ અર્જુન મોઢવાડિયાએ ઘેડ વિસ્તારની અંદર એ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. તો દક્ષિણ ગુજરાતમાં નરેશ પટેલ અને જયરામ ગામિત જેવા નેતાઓને એ જવાબદારીઓ આપવામાં આવી હતી અને આ તમામ મંત્રીઓને કહી દેવામાં આવ્યું હતું, આજ સાંજ સુધીમાં એ વિસ્તાર જે અસરગ્રસ્ત થયા છે તેમનો પ્રાથમિક રિપોર્ટ એ મુખ્યમંત્રીને સોંપવામાં આવે. ત્યારબાદ એ આવતીકાલની કેબિનેટની બેઠકની અંદર એ સરકાર છે ખેડૂતોના પાક નુકસાનને લઈ એક સહાય જાહેર કરે તેવી પૂરી શક્યતાઓ એ અડતાલીસ કલાક પહેલા જે દેખાઈ રહી હતી, હવે સરકાર કેબિનેટની બેઠકની અંદર એ મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહી છે અને જે પણ નુકસાન થયું છે આ નુકસાનની ખેડૂતોને રાહત મળે, ખેડૂતોને થોડી ભરપાઈ થાય તે માટે એ સરકાર દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા મહત્વની એ જાહેરાત આવતીકાલે કરવામાં આવી શકે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।